વર્ષ 2024ની શરૂઆત થઈ ચૂકી છે અને આ સાથે જ કોંગ્રેસના કાર્યકર્તાઓને તેમના ટ્રબલ શૂટર એવા ahmed patel છે તેમની યાદ આવી ગઈ છે. શું કારણ છે કે કોંગ્રેસના કાર્યકર્તાઓને અચાનક અહેમદભાઈની યાદ આવી ગઈ? જાણો આ રિપોર્ટમાં.
કેલેન્ડરનું નવું વર્ષ શરૂ થયું અને આ વર્ષે યોજાનાર છે લોકસભા ચૂંટણી, જેનું બ્યુગલ ટૂંક સમયમાં જ ફૂંકાશે. ભાજપ સહિતના તમામ પક્ષોએ તડામાર તૈયારીઓ પણ શરૂ કરી દીધી છે. ગુજરાતમાં congress માટે કરો યા મરો જેવી સ્થિતિ છે. આમ તો 2014 અને 2019 બંને ચૂંટણીમાં congress ખાલી હાથે પાછી ફરી, ત્યારે હવે 2024 માટે કોંગ્રેસને ખાતું ખોલવાનો સૌથી મોટો પડકાર છે. આ સ્થિતિ વચ્ચે congress હાઈકમાન્ડ ગુજરાતની જવાબદારી છે તે shaktisinh gohilને સોંપી છે અને આવનારા સમયમાં તેમની અગ્નિ પરીક્ષા થશે તે પણ નક્કી છે. તો આ બાજુ shaktisinh gohil પણ તૈયાર છે આ પહાડ જેવડી જવાબદારીનો સામનો કરવા. અને shaktisinh gohil કાર્યકરોની સાથે લઈને ચાલનારા નેતા છે તેની પ્રતીતિ તેમના કાર્યકરોને નવા વર્ષના પહેલા દિવસે જ થઈ. નવા વર્ષના પહેલા દિવસે કોંગ્રેસના કાર્યકરોના ફોન રણકી ઉઠ્યા અને shaktisinh gohilએ કાર્યકરોને નવા વર્ષની શુભકામનાઓ પાઠવી. નવું વર્ષ તમામ માટે સારું રહે અને બધી મનોકામનાઓ પૂરી થાય તેવી શુભેચ્છાઓ પાઠવી. જો કે મોબાઈલની રિંગ વાગી અને ફોન ઉપાડ્યા બાદ કેટલાય કાર્યકરો વિચારમાં પડી ગયા અને પછી લાઇટ થઈ કે આ તો નવા વર્ષે પ્રદેશ પ્રમુખનો ઓટો રેકોર્ડ કોલ હતો અને શુભકામનાઓ પાઠવવામાં આવી હતી. આ કોલને લઈને કાર્યકરોને Ahmed Patelની યાદ આવી ગઈ. ahmed patel વારે તહેવારે કાર્યકરોને અચૂક ફોન કરતા અને શુભકામનાઓ પાઠવતા. ભલે શક્તિસિંહે પર્સનલી ફોન ન કર્યા હોય, પરંતુ રેકોર્ડેડ કોલથી પણ તેમણે કાર્યકર્તાઓને નવા વર્ષની શુભકામનાઓ પાઠવી અને ચૂંટણીમાં કામે લાગી જવા માટે અપીલ કરી. shaktisinh gohil દ્વારા કાર્યકરોમાં ઉત્સાહ અને જોમ પૂરવામાં આવી રહ્યું છે અને આ જોમ અને જુસ્સો લોકસભાની ચૂંટણીમાં કેવો દેખાવ કરે છે તેના પર સૌ કોઈની નજર રહેશે. Bureau report, Gujarat Tak.
જો આપને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. સાથે જ તમામ ન્યૂઝ અપડેટ માટે જોતા રહો Gujarat Tak. નમસ્કાર.